1101 રૂપિયો ગુલાબ અને અત્તર ને સિગરેટ નિમિત્તે આપે. બાપ થાળી પડો જોરદાર, વાહ વાહ. અને ઈ મામા સાહેબના નામ પર કદાચ 5, 25, 50, 100, 500 દીધા હોય જો ડબલ લાભ ન આપે ને તો મારો આંબલી વાળો, મારો ભચાઉ વાળો મામો સાહેબ ન કહેવાય હો બાપ. અને ઈ મામાને યાદ કરતા પણ કેવા બાપ, એ તમે વાલા છો, તમે વાલા છો, એ સવથી સવાયા, એ સવથી સવાયા, એ આંબલી વાળા, એ આંબલી વાળા, એ ભસાવો વાળા મામા તમ વાલા છો, ભસાવો વાળા મામા તમ વાલા છો. હાય મામા, હા મારું મામા મિત્ર મંડળ, હા ભાણો બા, હા સપાલજી, જો બાપ, આ નાના ભાઈની મોજ. હા તમ વાલા છો, તમ વાલા છો, આંબલી વાળા મામા, ભસાવો વાળા મામા તમ વાલા છો, આંબલી વાળા મામા, ભસાવો વાળા મામા તમ વાલા છો. જય મામા, જય મામા. તમે વાલા છો, તમે વાલા છો, રોજી રે ઘોડી વાળા, ગુલાબની પાઘડી વાળા મામા વાલા છો, રોજી રે ઘોડી વાળા, ગુલાબની પાઘડી વાળા મામા વાલા છો. હાય મામા, હાય મામા, એ મોજ મોજ, એ મોજ મોજ, એ મોજ મોજ.
મામા રે મામા વેલા આવજો, મામા રે સાહેબ મારા મામા વેલા આવજો. સોરુડાનો સાદ સાંભળી, ભાણેજનો પુકાર સાંભળી મામા વેલા આવજો. વસાવો વાળા મામા, આંબલી વાળા મામા, તમવાલા છો. આય મામા, મોજ મોજ, વાહ મામા, ધન્યવાદ ધન્યવાદ. જાઓ જાઓ, એ કહેજો મારો મામાને કઈક મોજ આવે તો. બાબા ધન્યવાદ ધન્યવાદ. વાહ મારો આંબલી વાળો મામો સાહેબ. અને ઈ કદાચ આ દુખિયા આવે, અરે અહીં બેઠા હોય ને મનની માલપા સંકલ્પ કરી લે, અહીંયા આવો ન આવો કોઈ વાત અલગ છે, પણ મનની માલપા ગમે એના સંકલ્પ કરી લ્યો. અને જો દુઃખને ભાંગીને ભૂકો ન કરે તો મારો આંબલી વાળો મામો સરકાર ન કહેવાય બાપ. હે, અને ઈ મામા સાહેબ આજ અહીંયા રમતા હોય બાપ, કારણ કે 12 મહિને પાછો આવો ઉત્સવ થાય. આપણે હવે બીજ ફાઇનલ છે, હે. અને એ મામા સાહેબનો પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ છે ને, બીજી ત્રીજી છે એમ નહીં, પણ એ બીજ જ છે ને એમ આપણે 3 વર્ષથી, વાહ વાહ, 3 વર્ષથી. અને વળી એવા મામા સરકાર અહીં બેઠા હોય બાપ, દુઃખ પડે, વિપત પડે, વહેમી વેળા આવે ને તેથી મામાના નામનું આંખની માલપાથી આહોડું પડે. હજારો દુશ્મનના ટોળા પછી માર માર કરતા આવતા હોય, હાથની માલપા બંદૂક રહી ગઈ હોય, અવાજ થયો કે થાશે એવું ટાણું થઈ ગયું હોય, અને હૃદયનો ભાવ હોય, લાંબીનો અવાજ કરી આંખમાંથી આહુડું પડી અને મારા આંબલી વાળા મામા, મારા ભચાઉ વાળા મામા, એનું એક મુખની માલપાથી નામ નીકળી જાય અને ભલામણા રોજી ઘોડી લઈ અને મામો આવી ન જાય તો મારો ને તમારો સરકાર ન કહેવાય બાપ. રોજી ઘોડી લઈ અને વારે આવે નહીં તો મારો ને તમારો સરકાર ન કહેવાય બાપ.
બાકી જેવું તેવું કામ હોય તો આવે, એ તો નવાય નથી સાહેબ. પણ એવા ટાણે જંગલ હોય ને એમાં દુઃખ પડે, ગાડી લઈને જતા હોય ને કદાચ એકલા કોઈ હોય અને દુઃખ પડે, એવા ટાણે કદાચ યાદ કરો, કાળમીન પાણો પીડ્યો હોય, પથ્થર ફાડી અને જો જવાબ ન આપે તો મારો ભચાઉ વાળો મોજીલો મામો સરકાર નો કહેવાય બાપ. અને ઈ મામાને યાદ કરતા હોય, પણ ક્યારે એક બે કડી આમાં તાળીનો દાગ દેજો મારો બાપ, એથી મજા આવે તો રમજો. પણ કેવા બાપ, એ આમાં અવળી હવળી, એ અવળી હવળી આંબલીની ડાળ રે મારા મામા રમવા આવજો. આમાં અવળી હવળી આડા અવળી, આ અવળી હવળી આંબલીની ડાળ રે મારા મામા રમવા આવજો. ધન્યવાદ. વાહ ભાઈ વાહ, ધન્યવાદ. અમારે અજીતસિંહ રાજપૂત એમના તરફથી 1101 રૂપિયો મામાના અત્તર, ગુલાબ અને સિગરેટ નિમિત્તે આવે. ધન્યવાદ, ધન્યવાદ. તાળી પડો બાપ જોરદાર. વાહ મોજ. 111 રૂપિયા આપી અને જેના 3 રસના શિશોડા ચાલુ છે. વાહ, મામાની મોજ, રસ પીવો, એકવાર પીવો પછી બીજે ક્યાંય પીવા જાવ નહીં. એવા અમારે કુલદીપસિંહ અમારે ભાણુભા 111 રૂપિયા આપી અને મારા ઝાડવાળા મામાના નામ પર, જુનાગઢ વાળા મામાના નામ પર અને આપણા આંબલી વાળા મામાના નામ પર આપે છે અત્તર ને ગુલાબ નિમિત્તે. ધન્યવાદ. એ અવળી હવળી, એ આડા જવળી, એ આડા જવળી, એ આમાં આંબલીની ડાળ રે મારા મામા રમવા આવજો. અમારે જીતુભાઈ સોની સુરત ને સુરત બાર, વાહ વાહ, 501 રૂપિયા આપે. ગયા વર્ષે મારો પ્રોગ્રામ હતો અમદાવાદ. વાહ વાહ, ઈ સોની પરિવાર અહીં બેઠા છે અને અમારે અહીંયા બીજા જણ ડાયરો વધારે. ધન્યવાદ. 501 રૂપિયા આપી અને મારા મામાના 17 નિમિત્તે આપે છે, ગુલાબ નિમિત્તે આપે છે. ધન્યવાદ, જાજુ આપે બાપ. હા મોજ. જયંતિભાઈ પ્રવીણ જયંતિલાલ સોની ધ્રાફા, ધ્રાફા, વાહ ભાઈ વાહ, 1101 રૂપિયો મામાના અત્તર ને ગુલાબ નિમિત્તે આપે. તાળી પાડજો મારો બાપ. સોની સુરેશભાઈ હરિલાલ 1101 રૂપિયો મામાના અત્તર અને ગુલાબ નિમિત્તે આપે. ધન્યવાદ, ધન્યવાદ. હા મામા, હા. એ.
અને ઈ મામા રમતા હોય બે હાથ આપણને આપ્યા છે કે તાળી પાડવા, કંઈક આવું હોય ને દાન દેવા. વિક્રમસિંહ લક્ષ્મણસિંહ રાજપૂત ગામ કલાણા 501 રૂપિયો મામાના અત્તર અને ગુલાબ નિમિત્તે આપે છે. અને ઈ મામો રમતા હોય સાહેબ કેવા, માથે પાઘડિયું મામા, પગમાં મોજડિયું જો, ખંભે તલવાર્યું મામા, કેને કટારી મારા મોજીલા મામા. હજો હજો હજો. પ્રકાશભાઈ સોની 251 રૂપિયા મામાના અત્તર ગુલાબ અને સિગરેટ નિમિત્તે આપે છે. વાહ વાહ, 2101 રૂપિયો આપણું ભચાઉ આંબલીવાળા માં મામા મિત્ર મંડળ એમના તરફથી 2101 રૂપિયો મામાના ગુલાબ અત્તર અને સિગરેટ નિમિત્તે આવે. તાળી પાડો બાપ જોરદાર. બટુકભાઈ વકીલ, સંતોષભાઈ વકીલ અને નિકુલભાઈ 1501 રૂપિયા આપે. ત્રણેય ભાઈ અમારે 500 500 રૂપિયા આપે મામાના અત્તર અને ગુલાબ અને સિગરેટ નિમિત્તે. વાહ મોજ, ધન્યવાદ. ભટ્ટ સાહેબ વકીલ, હો ભાઈ એકમાં ભૂલ થાય છે, બટુકભાઈ નહીં, ભટ્ટ સાહેબ વકીલ એમના તરફથી પણ 501 રૂપિયા આવે. ધન્યવાદ ધન્યવાદ, વાહ મોજ વાહ. એ તાળી પાડો મારો બાપ. ખરેખર બોલવામાં તો ભાઈ કીધું પણ હાલ્યા કરે મારો બાપ લ્યો, પણ મામાના સાનિધ્યની મારી પાસે જે કઈ આપો છો એ એને લખાય છે બાપ. અને ઈ મામા રમતા હોય કેવા બાપ. એ શ્રીમાળીભાઈ 151 રૂપિયા મામાના ગુલાબ અને અત્તર નિમિત્તે આવે છે. ધન્યવાદ ધન્યવાદ. માથે પાઘડિયું મામા, પગમાં મોજડિયું જો, ખંભે તલવાર મામા, કડે કટારી મારા મોજીલા મામા. જો વાહ મામા. અને ઈ મારો મામો સરકાર કદાચ એના નામ પર આપો ને તો તમને કોઈ દી નબળો વિચાર નહીં આવે સાહેબ. નબળો રોગ તો ન આવે આંગણાની માલપા, પણ મગજની માલપા નબળો વિચાર ન આવે. ત્યારે સમજવું મારો ભસાવ વાળો આંબલી વાળો મામો આવ્યો છે બાપ. હે, અને કેવા મામા બાપ? મામાને પિયાલા થાય શેના? લીંબુના. અને એ લીંબુના જે પિયાલા કેવી રીતે કહેવાય? બે કડી લઈ લો તો એક બોલ થઈ જાય, ડાબી સાઈડ થી, જમણી સાઈડ થી નહીં. કેવા? એ હવે અલગ મલક ના લીંબુ માના, ઓહ લીંબુ કમણ કારા હોરા. અરે લીંબુ વાળી મહિલા. જ્યોતિ સ્ટુડિયો એમના તરફથી 501 રૂપિયા અમારે બેન આપે બાપ. તાળી પડો જોરદાર. મોહનભાઈ બારોટ, ધન્યવાદ ધન્યવાદ. 511 રૂપિયા આપે છે. 501 રૂપિયા આપીને પુરુષોત્તમ યોગ મિત્ર મંડળ આદિપુર. વાહ વાહ, એટલે આદિપુર નો તો જમાવટ છે. આઈ હે કિસી કી યાદ, ये તો યાદ પુરાની હૈ. દસક વર્ષ પહેલા દેવરાજભાઈ ગઢવી અમે આદિપુરમાં કાર્યક્રમ, મજા આવી ગયો પણ સાહેબ. અને આ ગઝલ ન્યા ગાયેલી છે અમારે વાઘેલા બાપુ, ધન્યવાદ. જેના ખોળિયાની માલપા મામાનો ઓતરણ જે આવે છે ઈ 1001 રૂપિયા આપી અને મારા મોજીલા મામા સરકારની ગુલાબની પાઘડી નિમિત્તે આપે બાપ. તાળી પડો જોરદાર. સોની દીપક કાંતિલાલ 251 રૂપિયા મામાના ગુલાબ અને અત્તર નિમિત્તે આવે છે. ધન્યવાદ ધન્યવાદ. જનકસિંહ બી જાડેજા તાલુકા પ્રમુખ ભાજપ, એમનું અમારે મામા મિત્ર મંડળ હાર્દિક સ્વાગત કરે છે. તાળી પાડો બાપ, તાળી પાડો જોરદાર. તથા એમની સાથે અમારે અનિલભાઈ મહેતા અહીં પધાર્યા છે, એમનું પણ મારું આંબલી વાળું મામા મિત્ર મંડળ હાર્દિક સ્વાગત કરે છે. ધન્યવાદ ધન્યવાદ. વાહ મોજ. ઘાયલ દિલ પર યારો, ઓ મેરે યારો, ઓ મેરે યારો, જખ્મોં કી નિશાની હૈ, આઈ હૈ કિસી કી યાદ, ये तो યાદ પુરાની હૈ. આદિપુર હૈ, આદિપુર હૈ, આદિપુર.
પરદેશીઓ. એ મામા, એ મામા. પણ અમારે કાકા સાહેબની ફરમાશ છે, બજરંગદાસ બાપાને પણ યાદ કરી લઈ. કેવા બાપ? સંત મિલન કો જાઈએ તજીન માન મોહય ભેમા, માન મોહય ભેમા. સંત મિલન કો જાઈએ, કો જાઈએ, કો જાઈએ. 52 ઓટા રાજપૂત સમાજ ધન્યવાદ. 501 રૂપિયો મામાના અત્તર ગુલાબ અને સિગરેટ નિમિત્તે આપે છે. સંત મિલન કો જાઈએ તજીન માન મોહય ભેમાન, જો જો પાવયા ગે ધરે કોટી કાયગ સમા. સંત દેખે નમન કરીએ ઝપટ નમાવીએ શીશ, નમાવીએ શીશ, નમાવીએ શીશ. અરે એક ગુના તો ક્યા કરે, કરે, કરી દે લાખો ગુના.